નમસ્કાર, Ek Bharat News માં આપનું સ્વાગત છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં મા અંબેધામના ભાદરવી પૂનમ મહામેળો માટે 2થી 6 સપ્ટેમ્બર સુધી પીએન માળી ફાઉન્ડેશનનો સૌથી મોટો સેવા કેમ્પ મંડળની કામગીરી પૂર ઝડપે ચાલુ થઈ ગઈ છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના પવિત્ર ધામ ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો ભવ્ય મહામેળો યોજાય છે. લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે પગપાળા યાત્રા કરીને અંબાધામે પહોંચે છે, ત્યારે સમગ્ર વિસ્તાર જય અંબેના જય ઘોષથી ગુંજી ઉઠે છે. આ શ્રદ્ધાભર્યા મેળામાં સૌથી મોટો સેવા કેમ્પ સ્થાપિત કરવાનો શ્રેય દર વર્ષેની માફક આ વર્ષે પણ પીએન માળી ફાઉન્ડેશનને મળ્યો છે. આ કેમ્પ તારીખ 2/9/2025થી 6/9/2025 સુધી ચાલશે. હાલ ઘોરી ગામ જોડે વિશાળ મંડપની કામગીરી પૂર ઝડપે ચાલુ છે, જેથી ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને સુવિધાઓ સુચારુ રૂપે ચાલી રહે. લાખો ભક્તો માટે મફત જમણવાર, રોજ હજારો ભક્તો તાજું અને પૌષ્ટિક ભોજન મળી રહે. મેડિકલ સુવિધામાં તબીબી નિષ્ણાંતો ટીમ, દવાઓ, પ્રાથમિક સારવારની લઈને ઇમરજન્સી સેવા સુધી, શુદ્ધ પીવાનું પાણી, આરામ માટે ટેન્ટ, લાંબી યાત્રાની થાકેલા ભક્તો માટે આરામ માટે વિશાળ મોટો મંડપ બાંધવામાં આવ્યો છે. સેવાભાવી કાર્યક્રમોની મોટી ટીમ 24 કલાક સુધી તૈનાત રહી છે. પીએન માળી ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી આ મેળામાં સૌથી મોટો સેવા કેમ્પ ગોઠવવાની પરંપરા જાળવી રાખી છે. ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે તેમને દ્રઢ ભાવના અને વ્યવસ્થાપન ક્ષમતા કાબિલે દાદ છે. ભક્તો તેના વિશે હંમેશા પ્રશંસાથી કહે છે કે મા અંબેના આશીર્વાદથી પીએન માળી ફાઉન્ડેશન કેમ્પમાં ભોજન, પાણી અને આરોગ્ય કોઈ ચિંતા રહેતી નથી અને ખરેખર માતાજીની કૃપા સમાન છે. સામાન્ય ભક્તોની જરૂરિયાત સમજીને તેમને યોગ્ય સેવા પૂરી પાડવાની એ કાર્ય પીએન માળી ફાઉન્ડેશન દર વર્ષે નિષ્ણાતપૂર્વક કરે છે. માત્ર આંબાધામમાં જ નહીં, પરંતુ સમાજના અનેક ક્ષેત્રોમાં ફાઉન્ડેશનની સેવાઓ પ્રેરણાપૂર્ણ બની રહી છે. ભાદરવી પૂનમનો આ મહામેળો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સેવા કાર્યનું જીવંત પ્રતીક બની રહ્યું છે. તેમાં પીએન માળી ફાઉન્ડેશનનો વિશાળ સેવા કેમ્પ ભક્તિ અને સેવાઓનો સાચો સંગમ બની રહ્યો છે.
ટૂંક જ સમયમાં જ્યારે અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠશે, ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે, ત્યારે લાખોની સંખ્યામાં ભક્તોને આવકારવા પીએન માળી ફાઉન્ડેશન થનગની રહ્યું છે. ત્યારે અહીંયા ધોરી ખાતે ભવ્ય કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આવતા ભક્તોને કોઈ તકલીફ ના પડે, તમામ સુવિધા એ કેમ્પમાં મળી રહે. નાહવાનું, જમવાનું વ્યવસ્થા, કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે માટે પીએન માળી ફાઉન્ડેશન અને એમના મિત્ર મંડળ દ્વારા ભવ્યાથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ત્યારે આપ પણ બધા કેમ્પનો અને સેવાનો લાભ લેવા આવજો. જય અંબે.
પૂનમનો મહામેળો આવી રહ્યો છે. આપ દર વર્ષની જેમ આ વખતે પણ અદ્યતન સુવિધાઓવાળો જે કેમ્પ છે તે લગાવવાનો, શું શું પ્રકારની સુવિધાઓ હશે અને તેનાથી ભક્તોને કેટલી રાહત?
મા જગતજનનીના આશીર્વાદથી આપણે ગઈ સાલ પણ કેમ્પ કર્યો હતો. આનાથી વિશેષ સુવિધા સાથે ફરી આપણે કેમ્પનું કામ ચાલુ છે. 10-12 દિવસે કેમ્પ ચાલુ છે અને આવતા રવિવાર સુધી આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થઈ જશે. બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે. મારા મિત્ર સરકાર પણ બધું આ કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા ભરમાંથી અને ગુજરાતભરમાંથી જે માઈ ભક્તો અંબામાના પગપાળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી 200, 400, 500, 700 કિલોમીટર લોકો ચાલતા હોય છે, એમને ક્યાંય અગવડ ના પડે એના માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આ એક સેવા કેમ્પનું આયોજન આપણે કર્યું છે. અને આ ફેરે બનાસકાંઠા અને ગુજરાતભરમાંથી કેટલાક લોકોના આ 2 મહિના પહેલાંથી જ ફોન આવવાનું ચાલુ થઈ ગયું છે, સાહેબ ક્યારે કેમ્પનું કઈ રીતનું આયોજન છે? તો મેં મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા ગઈ ફેરે જે કેમ્પ કર્યો હતો લાસ્ટ યર, કે ભાઈ આમાં કંઈક આપણી ભૂલ થઈ હોય તો મારી બનાસકાંઠાની જનતા જોડે, ડીસાની જનતા જોડે, બધા જ લોકો જોડે મેં વ્યૂઝ માંગ્યા હતા કે શું ફેરફાર કરવો, તે આપણે સારો એવો ફેરફાર પણ કરી દીધો જે મને સૂચના આપી એ પ્રમાણે. અને લાખો લોકો માઈ ભક્તો માના દર્શન માટે જ્યારે આવતા હોય છે ત્યારે અમે અમારા જે થાય નાના મોટી સેવાનું આયોજન કર્યું છે. બંને ટાઈમ જમવાનું, 24 કલાક કેમ્પ ચાલુ રહે, ચા પાણી, નાસ્તો, મેડિકલ, ડૉક્ટરો, તમામ પ્રકારની એજન્સીઓ અહીંયા આગળ માના સેવામાં રહેશે. જ્યાં સુધી માઈ ભક્તો દર્શન માટે જે પગપાળા યાત્રા જાય છેલ્લે સુધી 50 માણસો હશે તો બી અમે કેમ્પ ચાલુ રાખીને એ લોકોની માતાજીની જે ધામમાં સેવા કરવા, મતલબ દર્શન કરવા જઈ રહ્યા છે એમના માટે મા જગતજનનીના આશીર્વાદથી ફરી આ કેમ્પનું આપણું આયોજન છે.
સૌથી મોટો કેમ્પ છે અને બધાથી અલગ કેવી રીતે છે?
નહીં સર, સૌથી મોટો કેમ્પ તો લોકો કહે છે, હું નહીં કહેતો કે સૌથી મોટો કેમ્પ માતાજી જે આ કરાવે છે, જે કરું છું, મારાથી જે નાના મોટી સેવા થાય છે, હું ક્યારે નથી કહેતો કે સૌથી મોટો કેમ્પ છે. તો સોશિયલ મીડિયા પત્રકારો લાસ્ટ યર પણ એવું કીધું કે ભાઈ તમારો કેમ્પ 7 સ્ટાર રહ્યો, પણ મેં એની જગતજનની માના આશીર્વાદ હતા, એના આશીર્વાદથી જ આ કામ આપણાથી થાય છે. બાકી શક્ય નથી હું કંઈક કરી શકું, આપણે એકલા માણસ કંઈ કરી ના શકીએ, પણ એના માતાજીના જગતજનનીના આશીર્વાદ ખૂબ જ છે અને મારા મમ્મી પપ્પાના મારી ઉપર ખૂબ આશીર્વાદ છે. એમની દયાથી હરેક કાર્યમાં સફળતા મળે છે અને મા જગતજનની અંબા આ કેમ્પમાં પણ મને એવા આશીર્વાદ આપશે ને જે મારી ભક્તો ચાલતા છે એમની માને એક પ્રાર્થના કરું છું, બધાની મનોકામના મા જગતજનની મા અંબેમાં બધાની પૂરી કરે એવી માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. બધાની વિનંતી સ્વીકારે માતા.
કમ્પ્લીટ.